હેલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. અહીંયા જો સવાર સવારમાં હું આવી ગઈ હોઉં ચૂલા આગળ. ઈ તો તમે જોયું જ, કેમ કે રોટલા કરવા સિમ્પલ સી. રોટલા not ready. Ready. બીજો રેડી. થોડા તો મસ્ત ચકલા અવાજ સંભળાતો હશે તમને, સંભળાય? હજી દી નહીં હોય ગો, દી ઉગશે ને તો અહીંયા જ દેખા હે, અહીંયા જ हमारे सामने ही दी उगेगा। जब भी उगेगा तब आपको दिखा दिया जाएगा। રોટલો નહીં ઉખડો હજી. તો ફાઇનલી રોટલા ઘડાઈ ગયા, ઘરનું બધું કામ પણ થઈ ગયું. બાબુભાઈ સુઈ ગયા, ઉઠી જાય એ પહેલાં મેં કરી લીધો છે વિડીયો એડિટ અહીંયા, અને થોડોક નાસ્તો હું કરી લઉં, કેમ કે મને લાગી ગઈ છે બહુ જ ભૂખ. અને સાથે લઈ લીધું છે મેં પોતે બનાવેલું ચીકુનું જ્યુસ. હલો, હું મારો એક બ્રેક લઈ લઉં, પછી મારે વળી કામે લાગવાનું થાય. ભાઈ ઉઠ, ગાંડું ઉઠી ગયું હે. ગાંડા, હાલ ઊભું થાલ, હાલો હાલ.
નહીં.
હાલ હાલ. ને આ બુકું તો એવી ગમે ને મૂક દે દીકરા, એ કામનું એમાં તો ઊભું થઈ જા, ઊભું થઈ જા. રીલ કાઢ લીધું, હાથ પગમાં જ કડું. ઊભો થામાં દીકરો, આંબો કલો આંબો.
લે, ચાઈ ચાઈને કરો છો, મને ખબર લાગી જાય ગાંડા, એ રીતના બીજે કરીશ તો. લા દેશ, મને લઈ લીધું મેં. ડાગલી ક્યાં આપણી ડાગલી? આઈ રહી ડાગલી. ડાગલી જોઈ લે, જો ડાગલી. બેતુ બેતુ ડાગલી. હા, આ ભાઈ જો અહીંયા દાંતન હાથમાં લઈ લીધું હે. લાકડીઓને એવી ગમે ને, દાંતન લઈને થયા હાલતા ગેડી સમજીને. સીધ જાવું હે, હે સીધ જાવું હે. પાછું ઉગામે કે મારી શું. હું અહીંયા કરવા માંડી, હું વાસણ ભેગા થોડાક જ રહ્યા હે, બાકી તો ગોઠવાઈ ગયા હે. અને અહીંયા જો એ બનાવી લીધું ને ચૂકું ચીકુનું જ્યુસ બનાવ્યું હતું ને થોડુંક બચ્યું હે, એવા ભાઈને ખવડાવવાનું હે. આ ભાઈને રમવા કંઈ જડતું નહોતું તો રસોડામાં આવી અને ડુંગળી લઈ ગયા ને હવે મીંડા ખાવા. બહુ ભાવે, બહુ ભાવે ડુંગળી. પાગલ હો, ડુંગળી ખવાય, તીખી નથી લાગતી. આમ જોત મારે હામું, ઓય મારે હામું જોતો, ઓય મિંજરા, ડુંગળી ખાઈ લે.
हम पागल नहीं है भैया।
મોઢું જોત તારું ગાંડા, તીખી લાગશે દીકા, તીખી લાગશે. આ પહેરાવ દવા જો પહેરાઈ ગયું. ટડા, હવે ઉતરવું ના જોઈએ.
ठीक है।
નહીં ઉતરે ને? ના કહી દે ના. એ જો બાબુને થોડું ચીકુનું જ્યુસ પાઈ દીધું છે. હવે હું એને બીટ ખવડાવીશ. તમારા વાડીના જ બીટ હે, એને બીટ બહુ ભાવે છે અને દાંતમાં ખંજવાળ આવે છે, એટલે આની ચીર કરીને એને દઈ દઉં એટલે વિટામિન અને દાંતની ખંજવાળ બે સંતોષાઈ જાય. હવે આપણે દેશી આ બાબુભાઈની. જો એ બીટ ખવાવા માંડ્યું, જોયું? ખવાવા માંડ્યું, ખવાવા માંડ્યું. હે હમ હમ હે હમ <laughs> મોઢું તો જો તારું મોઢું, મોઢું તો જો. વેમ્પાયર બાબુ, વેમ્પાયર બાબુ, વેમ્પાયર હોતો. અવાજ એવો કરે. હા બસ હવે ખાવા માંડ, ખાવા માંડ, ખાવા માંડ. બધું ખાંદણ કરી, કેટલું ખાંડ દીધું તું, બીટ, દાડમ, અને એને પોતે હાથે ડુંગળી લઈ લીધી હતી, બધુંય મૂકી ઢોલકી ને એનું અહીંયા રખડવા આવતો રહ્યો. લે અહીં હું લોટાતો હશે ટાઢી છોબનમાં. હે બોલો ની, કિધર જાના હે આપકો? બોલું ની. જરા દાંડલો પછાડો હે, બી કઈ લાગે તોય. અલે હાલ, અલે અલે, જો જો.
મેં જો વાગી ગયા હે બપોરના કેટલા વાગ્યા? કેટલા વાગ્યા હેલા? બાર. કેટલા વાગ્યા હે? ના, એક વાગ્યું હે. અહીં જો વાગી ગયા હે એક અને બાબુભાઈનું ખવડાવું હું મગ. એની સ્ટાઇલ જો અમારી. હે મગનો વાટકો. હાલો કાનુ, શ્રી રામ જય રામ જય જય રામ. કાનો, કાનુ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. અડધા તો બારે કાઢ નાખે એમાં દીકરો. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. તાળી કોણ પાડવાનું હે? શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. નથી દેવું. શ્રી રામ જય રામ કેમ નથી કરતો? હા એમ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. મગ ખાતા જાવ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. થોડાક મગ તો ખાઈ લ્યો. શ્રી રામ જય રામ જય જય રામ. બે ભેગું કરવું પડે. મામા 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 મામા. હાય. શ્રી રામ જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી જઈ નહીં થઈને તૈયાર થઈ ગયો ને, નીંદર આવે ફૂલે ફૂલ. જો આમ દેખા, તાર મોઢું દેખા દે પેલા. કેમ રોવા માંડ્યો મારો દીકરો? શું થયું? ખારું થતા તેવું આપણે જોઈ જાલમાં દીકરો. હાલો, હા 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 હા. જો બપોરના એક બ્રેક પછી કાનજીભાઈ ઉઠી ગયા હે ને ઉઠીને શું કરે એ જોઉં તમે ખાલી. ત્યાં શું કરસ તું? હે, આમ જો તો ખાટલા નીચે ઘૂસી ગયો. વાં ત્યાં શું કરસ તું? હે કાનો, શું કરસ? મીંદડું હો? હા પાડે. હાલ બારો નીકળ કાનો, બારે આવતો રે. ના પાડે, જોયું? બારે આવતો રે, અહીંયા આવ કાનો. કંજી, અહીંયા આવતી ને મારી દીકરી. લાગી જાય માં, અહીંયા લાગી જાય. દાઢીમાં લાગી ના જાય હો કાનો. પણ ટપવા દ્યો ને, એનાથી વધારે તમારાથી રહેવાતું નહીં. ઓહો, ટાટા ટાટા.
<laughs> જોયું જોયું, હાલ આમ એમ કીએ. હું હું હો હો <laughs> કાંઈ નહીં, માપના થાય હે તો એમ જ હોય. આ ચડી ગયા, ઓલા ઉતરી જાય હે, બીજું કાંઈ નહીં. ટાટા ટાટા, બાબા જાવું ને? <laughs> હલાવો તો, હલાવો તો. પૂછ પૂછ તો થતુંય નહીં આમાં. આમ કોણ હાલવાનું હે? એ ઓહો, એ પેતરા મારે.
ઓકે ને આ આ ઓકે.
ધોખેબાજ ભેંસ આ ગઈ. લે લે, <laughs> ઈ તાર ભડકશે. માથે બેહું હે? હા, બેહું જ છે. જો, આવો, બેહો.